નમસ્તે મિત્રો, હું છું એડવોકેટ નિલેશ અંતાણી. મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. મૈત્રી કરાર શું છે? મૈત્રી કરાર કોણ કરી શકે? મૈત્રી કરાર, મૈત્રી કરાર કરવા કાયદેસર છે કે પછી ગેરકાયદેસર છે, જેવા મુદ્દાઓની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરીશું. તો મારી આપ સૌ મિત્રોને વિનંતી છે કે છેક સુધી મારી સાથે બન્યા રહેજો. મિત્રો, મૈત્રી કરાર એટલે બે કપલ કે જે લોકો પુખ્ત વયના છે, વગર લગ્ને એક જ ઘરમાં એક જ છત નીચે સાથે રહેવાનું વચન આપી અને રહે છે, તો તેઓ લીવ ઇન એ રિલેશનશિપ યાની મૈત્રી કરારમાં રહે છે તેમ ગણાય. આમ મૈત્રી કરારને સર્વપ્રથમ માન્યતા નામદાર સુપ્રીમ કોર્ટે બદ્રીપ્રસાદ વર્સિસ ડાયરેક્ટર ઓફ કન્સોલિડેશનના કેસમાં આપી કે મૈત્રી કરાર એ બંધારણની સેક્શન 19 અને સેક્શન 21ની વાણી સ્વાતંત્ર્ય અને પોતાની રીતે જીવન જીવવાનો અધિકારને ધ્યાને લઈએ તો આ કરાર બંને પાત્રો વચ્ચે જે થાય છે તે કાયદેસરનો છે. હા, મૈત્રી કરાર એ ભારતમાં કાયદો નથી અને કન્સેપ્ટ પણ નથી, પરંતુ સુપ્રીમ કોર્ટે તેના વખતો વખતના ચુકાદામાં મૈત્રી કરારને એક કાનૂની માન્યતા આપી છે કેટલાક નિયમો સાથે, જેમ કે કરાર કરનાર બંને પક્ષકારો પુખ્ત વયના હોવા જોઈએ, સ્ત્રી હોય તો તેની ઉંમર 18 વર્ષની હોવી જોઈએ, પુરુષ હોય તો તેની ઉંમર 21 વર્ષની હોવી જોઈએ, બંને પક્ષકારોની માનસિક સ્થિતિ સારી હોવી જોઈએ, બંને પક્ષકારો એક આ કરારને એક જ અર્થમાં એક જ શબ્દમાં સમજેલા હોવા જોઈએ, બંને પક્ષકારો પૈકી એક પણ પક્ષકાર લગ્ન કરેલું ન હોવું જોઈએ, એટલે કે એક પક્ષકાર પરિણીત હોય અને એક અપરિણીત હોય એવો કરાર ગેરકાયદેસર છે. બંને પરણેલા પક્ષકાર હોય તો પણ કરાર ગેરકાયદેસર છે. હા, પુરુષ વિધુર હોય, સ્ત્રી વિધવા હોય અને એ લોકો મૈત્રી કરારમાં રહેવા માંગતા હોય તો તે રહી શકે છે. બીજા પણ કેટલાક ચુકાદાઓ છે જેમાં પણ નામદાર સુપ્રીમ કોર્ટે મૈત્રી કરાર કાયદેસર છે, મૈત્રી કરારને જો કાનૂની માન્યતા ન આપવામાં આવે તો તેના થકી ભારતીય બંધારણની કલમ 19 અને 21નો ભંગ થાય છે તેમ ઠરાવેલું છે. એને ધ્યાનમાં રાખીને સુપ્રીમ કોર્ટે મૈત્રી કરારને માન્યતા આપી છે. Payal Katara versus superintendent of Nari Niketan, Chellamma versus Tilamma, Madan Mohan versus Rajnikant કેસોમાં સુપ્રીમ કોર્ટે ઠરાવેલું છે કે બે પુખ્ત વયના પાત્રો વચ્ચે મૈત્રી કરાર કાયદેસર છે.
મૈત્રી કરારમાં શું ધ્યાનમાં રાખવું જોઈએ? મૈત્રી કરાર ક્યાં થાય? તો મૈત્રી કરાર નોટરી પાસે અથવા એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ પાસે રજિસ્ટર કરાવવો જોઈએ. પાત્રો, બંને પાત્રો કે જે લોકો મૈત્રી કરાર કરવા માગે છે તે લોકોને અમુક વસ્તુ, અમુક મુદ્દા મૈત્રી કરારમાં જે ધ્યાને લેવાના છે તે એ છે કે રહેઠાણ, તો બંને મૈત્રી કરાર કરનાર બંને પાત્રોનું ઠામ ઠેકાણું ક્યાં હશે? એ લોકો ભાડે રહેશે કે બીજે રહેશે? જો ભાડે રહેશે તો ભાડું કયો પક્ષકાર ભરશે? નાણાકીય ખર્ચો કયો પક્ષકાર ઉઠાવશે? ઘરની જવાબદારી કયો પક્ષકાર લેશે? ભવિષ્યમાં બંને વચ્ચે શારીરિક સહવાસથી જો બાળક થશે તો એ બાળકની જવાબદારી, બાળકનું ભવિષ્ય કોણ, બાળકની જવાબદારી કોણ લેશે? બાળકનું ભવિષ્ય શું હશે? માલ મિલકત જે છે એનું હેન્ડલિંગ કયો પક્ષકાર કરશે? બાળકનો માલ મિલકતમાં હક હિસ્સો રહેશે કે કેમ? જોકે નામદાર સુપ્રીમ કોર્ટે ઠરાવેલું છે કે લીવ ઇન રિલેશનશીપથી થનાર બાળક કાયદેસરનું બાળક કહેવાશે અને તેનો પણ હક હિસ્સો કાયદેસરનો માતા પિતાની મિલકતમાં રહેશે. લીવ ઇન રિલેશનશીપ જે પરિસ્થિતિ એવી છે કે ગમે ત્યારે આ કરારનો કદાચ ભંગ થાય, પરિસ્થિતિ એવી આવે, સંજોગો એવા આવે, આ કરારનો ભંગ થાય, એ વખતે પરિસ્થિતિને પહોંચી વળવા બંને પક્ષકારો સક્ષમ હશે કે કેમ? બંને પક્ષકારો એકબીજા પર આક્ષેપો નહીં કરે એ ખાસ ધ્યાનમાં લેવા જેવી વસ્તુ છે. અંતમાં હું એટલું કહીશ કે મૈત્રી કરાર જે છે એ કાનૂની સંમતિ છે, કાનૂની સ્વતંત્રતા છે, પણ ભારતીય સંસ્કૃતિની સ્વતંત્રતા નથી.